મારી 70 પેઢીની કમાણી અને મારા 75 વર્ષ જેને મેં માથે લઈને ફેર્યો છું ને, આજ મારું બધું તને આપી દઉં છું, લેતી જા. સાહેબ, હવે દીકરીને તો મેલડીને દીકરીને ઓળખાય નહીં નથી, એક દી આમ નહીં નથી કે મેલડી શું કહેવાય એમ છે. આ તો ભેટો થઈ જાય પછી ખબર પડે કે આને ન છોડાય સાહેબ, દુનિયા છોડી દેવાય. હા, પાનેતરના શેડે બાંધી દીધું હો સાહેબ. 3 ઇંચનું લાકડાનું ફળું ગાંઠ મારી અને પોતાના ધણીને ખબર ન પડે એમ પાછળ શેડો નાખી દીધો સાહેબ. પાછી સાતી સુધી લાજ કાઢીને પોતાના બાપને હિંમત આપી અને ઝૂંપડામાંથી નીકળી ગઈ. હડલટ હડલટ માર્ગમાં જ્યાં ગાડા ઉભા હતા ત્યાં જઈને પોતાના ધણી પાસે બેસી જઈ અને પાછી પોતાના ધણીને પગે લાગી, સ્વામીનાથ માફ કરજો, મારા આવવામાં થોડીક વાર લાગી. બળદગાડું હાલી નીકળ્યું છે, બળદગાડું હાલી નીકળ્યું, પણ ઓલ્યો સેલા શ્વાસે હો સાહેબ. ઝૂંપડામાં બે હાથને ઊંચા કરીને કીધું કે મારા બાપની દેવી, મારી મારું તો નહીં પણ મારા વડવાનું કંઈક ભજન હશે ને, તને હું સમજણો થયો તેદુનો તો માથે લઈને ફરું છું. મારી હું દેવી પૂજક, તને ટાઢાઓના રોટલાના બટકા ખવાઈ રહ્યા છે, પણ મારી દીકરી તને શેરા સૂરમાં ખબર છે. પણ સાંભળી દેવી, જેમ મેં તને એક પલવાર મારા માથેથી હેઠી નથી મેકી ને, એમ મારી દીકરીને એક પલવાર રેઠી નો મેકતી હો. મારી દીકરી ગરીબડી છે સાહેબ. આ બાપની મર્યાદા છે સાહેબ. અમુક શબ્દ અમુક વાતો આવે સાહેબ, અમે નથી બોલી શકતા. હા, અહીંયા ભરાઈ જાય. મારી દીકરીને રેઠી નો મેકતી, મારી દીકરી અજાણી ધરતી ઉપર જાય છે, ન્યાય એનું કોણ હોય છે? આટલું કહીને સેલો શ્વાસ લઈને ઢળી પડ્યો સાહેબ. ખોળિયો ખાલી કરીને આત્મ રાજા વિયો ગયો. પણ એથી નહીં વાતની હવે મજા છે સાહેબ. દીકરી વઢવાણની માલિપા આવી હાંકડી શેરીમાં આજની તારીખમાં હું વાત કરું એ સાબિતી છે સાહેબ. વઢવાણની માલિપા તમે જાઓ, ગમે એને કહેવાનું રિક્ષાવાળાને કે હાંકડી શેરીમાં મેલડીના મંદિરે જવું છે, એટલે તમને મેલડીએ લઈ જાય છે. હાંકડી શેરીમાં પોતાના હાહરિયાનું મકાન, ન્યા જ ગયા, વરઘોડિયાને પોખણા કર્યા, મોડીઓ મીંડોળો ઉતરી ગયા. રાતના 12, 12:30, 1નો સમય થયો. દીકરી ઓરડાની માલિપા પથારી સજાવીને પોતાના કંથની રાહ જોઈને બેઠી છે. હમણાં મારો દેહ આવે, મારો ધણી આવે, મારું અડધું અંગ આવે, પણ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે.
પછી સાહેબ ઓલા સુંદડીના શેડામાં બાંધી હતી ને જે હાડી, પાનેતરના શેડામાં મારી મેલડીએ ખેલ ચાલુ કર્યો. પથારી સજાવીને ઢોલિયા પર બેઠી બેઠી પોતાના ધણીની રાહ જોઈ. દરવાજો બંધ છે, દરવાજા સામે જ નજર છે, હમણાં ઉખડ્યો કે આવશે, આવ્યા કે આવશે. મેલડી એવી પ્રેરણા કરીને એમના દીકરી ઢળી પડી, નિંદ્રાને આધીન બની. નિંદ્રાને આધીન બનીને પાનેતરના શેડામાં જે ફળું બાંધ્યું હતું ને એમાંથી બાપુ મેલડી બહાર નીકળ્યો. પણ કેવા રૂપે? બુઢિયા રંગનું કાપડું, ખંભે કાળો ભેળિયો, સફેદ વાળ, ગજગજના બાર દાંત, અને દીકરી હુતી હતી એનું માથું ખોળામાં લઈને દીકરીની લટુની માલપા મેલડી આંગળીઓ ફેરવે છે સાહેબ, દીકરીને વાલ કરે છે. અને રાતના 1:30 વાગ્યાનો સમય થયો ને ઓલા વરરાજો જે મૂર્તિયો હતો એને આમ દરવાજો ખોલ્યો ને માલપા એક પગ મેક્યો ને આમ ભાળી ગયો સાહેબ દ્રશ્ય. ઝડપ દઈને બહાર દરવાજો બંધ કરી દીધો. એક દીની ઘટના, રાતના 12 વાગે જેમ દરવાજો ખોલી અને દયાળભાઈ માલપા પગ મેક્યો ને ઓલી ડોશી દીકરીનું માથું ખોળામાં લઈને ખાલી ઓલા મૂર્તિ સામે મેલડી આમ જોયું ને ત્યાં ગોસ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે. પછી ઓલો જે મૂર્તિઓ હતો એને ભાઈબંધ દોસ્તારને કીધું કે મારા માવતરને કહી દો બાઈને મેં ક્યાં મારે ન જોઈ, મેં ક્યાં જાવ. એટલે ભાઈબંધ દોસ્તારો દીકરાના બાપને કીધું કે એ કાકા, ઓલો કમોતે કાંઈક કરશે એ કરતા બાઈને એના માવતર ભેગી કરી દો, મેં ક્યાં. બધા સમજાવેલા ભાઈ શું છે, હજી પૈણીને આવ્યા 3 દી થયા, આ વહુએ કાંઈ તને કીધું બાઈએ કે ના? તો પણ તને જે કાંઈ દુખાવો હોય, મુદ્દો હોય એ બહાર લાવ ને, તારે શું છે? પછી ભાઈબંધોએ કાંઈક સોગંદ આપ્યા, કોઈ ધર્મ સામે ઊભો રાખ્યો એટલે એને એમ કીધું 3 દિવસથી જેને મળવા માટે હું દરવાજો ખોલીને માલિપા પગ ઉંમરમાં મેકું, કોઈ લોઢાના દાંત બારા છે, મોટી આંખું છે, કદરૂપું રૂપ છે ને ડોસી એના ખાટલે બેઠો હોય, મારે એને ખાટલે જાવું કેમ? મારે નો જોઈ મેં આવો. સાહેબ આ વાત જે મેન મુદ્દો બહાર આવી ને વાત બજારેથી ફળિયામાં, ફળિયાથી ઓસરીમાં, રસોડામાં, નણંદુ પાયન, સાસુ પાયન, બધે આ વાત ફરી. એટલે નાની એવી નણંદે જઈને કીધું કે ભાભી, હા આ બે દીથી મારો ભાઈ એમ કે છે ને કે મેં ક્યાં મેં ક્યાં, એનું એક જ કારણ છે. નણંદબા મારો કાંઈ વાંક ગુનો છે? ભાભી તમારો વાંક ગુનો નથી. તો એ તમે રાતે ઓરડામાં હુઈ જાઓ ને, મારો ભાઈ ઓરડામાં પગ મેકે ત્યારે કોઈ ડોશી તમારું માથું ખોળામાં લઈને બેઠી હોય છે.
ત્યારે એને ખબર પડી કે ડોસી બનતી હોય ને તો મારા બાપ કેહલાની મેલડી બનતી. એ નણંદબા, એ નણંદબા, તમારા ભાઈને આટલો જ વાંધો છે ને મારી યારે? કે આ ભાભી કોઈ વાંધો નહીં, હવે તમારા ભાઈને મેકવાને હું મારે હાથે વહી જઈશ. બપોરના 12 વાગ્યાનો સમય થયો છે. આ સિટીમાં તો એવું ન હોય, અમારે ગામડામાં સવારે 10 વાગે એટલે બેનો દીકરીઓ લાકડાના ભારા લેવા જાય, પાછા બપોર પછી 3-4 વાગે એટલે પાછા લાકડા લેવા જાય. બપોરે આ ચર્ચા થઈ અને જમીન ઓરડાની માલિપા આ પૈણીને આવી હતી દીકરી થોડીક વાર હોઈ ગઈ, બધા બપોરા કરીને હોઈ ગયા. 3 વાગ્યા એટલે નાની નણંદે કીધું ભાભી લાકડા લેવા જવું છે. હવે આ વાતની મજા છે. હે કે લાકડા લેવા જાવ, ત્યાં ઓલી દીકરીને લાઈટ થઈ ગઈ કે આને રાખવું તો આ મારા સંસાર સુખમાં આડો પગ કરે ને, હવે આને ઠેકાણે પાડી દઉં, લાકડા લેવા તો જવું છે. પાનેતરના શેડે ફળું બાંધ્યું તો એ ખોલીને જે હાડી પહેરી હતી એના શેડે બાંધી કેડમાં શેડો નાખી દીધો. હાલો નણંદબા લાકડા લેવા જાય. પોતાના બે જેઠાણી, એક નણંદ અને એક આ દીકરી જે હતી, લાકડા લેવા ગામનો ભોગાવો વટીને હામા કાંઠે વી ગયા છે. એક બાજુ બે જેઠાણીઓ લાકડા કાપે, એક બાજુ નણંદ કાપે ને એક બાજુ આ કાપે. પણ ત્યાં તો રાજાશાહીની બંધાવેલી પુરાતન વાઈવ જોયો સાહેબ, વાઈવ જૂના જમાના. નણંદને ખબર ન પડે, જેઠાણીને ખબર ન પડે, એમ લાકડા કુવાડા કાપતી કાપતી લાકડા લેતી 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 વાઈવ પાસે ગઈ. પેલા જેઠાણી સામે નજર કરી, નણંદ સામે નજર કરી, કોઈને ધ્યાન નથી. એમ સુંદડીના છેડે હાડીના છેડે બાંધ્યું હતું ને, એ લાકડાનું ફળું હાથમાં લઈને વાયુમાં કીધું કે એ મેલડી, તું મેલડી નહીં, તું તો નગટી કહેવાય, તે તો મારા સંસારના સુખમાં આડી દિવાલ બની ગઈ. એમ કરીને લાકડાનો ઘા કર્યો, આમ બટકાનો વાયુમાં ઘા કર્યો. દીકરીના હાથમાંથી માં મેલડીનું ફળું છૂટે, વાયુની માલિપા પવન વેગે આમ ધીમે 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 હાલ્યું જાય, પણ પાણીની માલિપા ફળું પડે ન પડે એ પેલા ફળામાંથી લોઢાના દાંતની કકડાટી બોલાવી અને મારી મેલડી બોલી કે એ કંકુબાઈ, તે મને નગટી કહીને વાયુમાં નાખીને, પણ એક દી જો આ વાયુને નગટી વાયુ ન બનાવી દઉં તો હું મેલડી.